હું આ 5000 રૂપિયાનું કાપડ હતું આર્યું.
5000નું કાપડ હતું?
ઓવ. થોડી વાર લાગશે એટલે તું જોઈ લેજે.
એના કરતા આપણો આ કાપડ લીધો, તમે તો 500 રૂપિયામાં જોડી હારે.
ભાઈ, કપડો સીવો હો?
ના, તને શું હોય, કોઈ કોથળા સીવીએ છીએ? આ હંચો છે ને આ કપડો છે, કપડો સીવીએ છીએ.
બરાબર, તો આપણે સીવવાનો.
આ તો હેડો આવો, માપ લઈ લઈએ, હાલ સીવી નો છે ના. હા.
અરે કપડો.
બરાબર.
અને માપ લઈ લે હેડો.
માપે લઈ લઈએ તમારું. થોડા આમ ફરજો, બે પગ પોળા કરો, બે હાથ ઊંચા કરજો.
આવું કરે
માપ લઉં હું.
ત્યાં પટ્ટીથી નહીં લેતા?
પટ્ટીથી ના હોય, એ પટ્ટીનો જમાના ગયા. એ પટ્ટી તો અમારા બાપાઓ માપ લેતા, લોકોની બગલો હુંગતા. આ તો હવે સ્કેનર સ્કેનર. 25 વર્ષથી ધંધો કરું, મોણા જોઈને માપ લઈ લઉં.
અલ્યા, પછી લોચા ના મારે.
અરે લોચા ના પડે લે, 25 વર્ષથી ધંધો કરું, હું ટેન્શન લ્યો તમારું. પરફેક્ટ કપડો સિવાય છે. આ બધો કપડો આપણે સીવ્યો, જોઈ લો, એકદમ પરફેક્ટ માપ આવ્યો ને બધોનો.
અમારા બેટા હીરો જેવા લાગે છે બધા.
તો પછી આ પટ્ટી હતી, માપ લેવાનો ટાઈમ ગયો એ તો.
તો પછી તાર પટ્ટી ચમ લબડાઈને ફરે?
આ પટ્ટી તો હે ને ટૂંપો ખાવા લબડાઈને ફરું.
ટૂંપો?
ઓહ, કંટાળે હું જિંદગીથી, શું કહું યાર તમને હું કાકા, પોતરી ઉપર હેડ્યો હું, નહીં કોઈ બૈરું મળતું, જિંદગી તો મારી એવી થઈ ગઈ હ, શું કહું કાકા તમને.
મારો કોઈ તારા લવાના નહીં હો ભળવા. મારો કપડો સીવ અને મને નવરો કર.
સારું હેડો, સીવીને હેડો. થોડા આગા જો, થોડા નજીક આવો. તૈયાર થઈ ગયો કપડો તમારો 2 દાડામાં.
બે દાડા કરી?
2 દાડા તો લાગે ને કાકા, કેટલા ઓર્ડરો પેન્ડિંગ પડ્યા.
અલ્યા, મારે કાલ બપોર જેવી જોનમાં જવાનું હોય.
કશો વાંધો નહીં, બપોર સુધી માલ દેવું ભાઈ, તમે ટેન્શન ના લ્યો હો.
તો આજ હોજ જુજીને થઈ જાય એવું કર
થઈ જશે, થઈ જશે હો, કપડો સીવાઈ જશે.
કે નવરાજ ચોક થયું.
નવરા નહીં કાકા, ગઈ પેન્ડિંગ પણ હું બીજાનો ઓર્ડર કાપીને વચ્ચે તમને ગાલ દેવા પડશે, બીજું તો શું કરે.
અને મજૂરી શું લેશો?
મજૂરી આમ તો કાકા હે ને, આપણી મજૂરી કપડો સીવવાની 1000 રૂપિયા લઈએ, પેન્ટના શર્ટ બે ના, બરોબર. પણ તમે હવે ઘરના છો એટલે તમારા જોડે 1500 લેવું.
એટલે ગન્ના હોય તો વધારે લેવાના.
સાઈઝ તો જુઓ તમારી, કેટલો દોયડો જશે મારો મોય, કોકડીઓ કેટલી ખાલી ખબર હે તમે? આવડું મોટું ભેજ જેવું તો શરીર છે તમારું, એટલે થાય.
તે પણ કોઈ 1500 રૂપિયા તો ના હોય, 100-150 વધારે હોય.
સારું હેડો, વધો નહીં, 100-150 ઓછા કરી લેવું, બરાબર. 1450 દેજો, ખુશ?
તે 50 ઓછા કર્યા.
આ એવું હોય તાને તો હો, તો તૈયાર થઈ જાય કપડો, હેડો ને કોઈ બિંદાસ હો, મસ્ત બને.
હોજી લેવા આવું.
હા, આવી જજો હોજી, હેડો.
ભાઈ, કપડો થયો કે નહીં?
હા, તૈયાર થઈ ગયો ને કાકા તમારો કપડો? આ રહ્યો તમારો કપડો, એકદમ રેડી.
હા, સીવીએ ને કયો
અરે કોમ આપણું ફાસ્ટ કાકા, ડિજિટલ જમાનો. તમે હજી ઘેરે નતા પહોંચ્યા હોય કપડો તમારો તૈયાર થઈ ગયો તો.
કે ફોન ના કરી દેવાય, ગોડા લઈ જોત ને.
હવે ફોન અમે તમે આપવા ના જતા કે તો થઈ ગયો તૈયાર.
હા, તો પૈસા બોલો.
પૈસા નોખી દો હેડો ગૂગલ પે થી.
રોકડા નહીં લ્યો?
ના, રોકડા નહીં લેતા, ઇન્કમ ટેક્સ ભરવું હોય. સ્કેન કરો કોડ. ઓકે, આવી ગયા.
કે
નીકળો ખુશ.
ખુશ ખુશ. આને થઈ રહ્યા ને કમ્પ્લીટ?
અરે તમે પહેરો તો ખરા ખાલી. જો હેડો.
ઓમાય, આ હું કર્યું?
ચમ કાકા તમારા વાઈફ નું પોલકું પહેરીને આયા હો?
અલ્યા, વાઈફ નું પોલકું નહીં, આ જે સીવ્યો હોય ને એ.
ની સીવે એ સટા તે બટન રાખો કે?
ઓ જે બાજુ આખું.
ઓહો હો હો, લોચો માર્યો તમે. શરીર સારું વધારી દીધું એકી દાડા.
અલ્યા, એટલી દાડા આટલું શરીર વધે, મગજ જેવું કોઈ શક નહીં.
તો તને તમ શર્ટ થતો નહીં તમને માપ.
આ તીએ ટાઈટ સીવ્યો હ.
હું ટાઈટ નહીં, માપ તો કમ્પ્લીટ લીધો કાકા.
થોડી વાર લાગશે ને, તું જોઈ લેજો.
મીએ તમને સ્કેન કર્યા, એમને થોડું હોય વાત કરે.
તે પણ પટ્ટીથી લીધું હોત ને તો કોઈ ના તો આ સ્કેન કરે ને હિંમત લોચા માર્યા.
એટલે કાકા આ સુધી કેટલો કપડો સીવી નો છો મીએ, કોઈને લોચો નહીં પડે, તમને લોચો પડ્યો તે ખાસું આ તો ટાઈટ પડે. આટલું બધું તે શરીર હા ના વધારી દેવાય કાકા તમારે એકી દાડા.
શરીર વધાર્યું હા બીએ.
પેન્ટ તો જીતા
એટલે પેન્ટ તો ચડતું જ નહીં, પેન્ટ બનાવ્યું કે ચડ્ડી?
કાકા, એ મતલબમાં તમારા શરીરમાં જ મિસ્ટેક થઈ હોય, બાકી મારે મિસ્ટેક ના હોય. શું કરશો તે કયો હવે?
આ મારી મિસ્ટેક.
મિસ્ટેક શરીર તમે વધાર્યું, બાકી મેં મારું પરફેક્ટ માપ લીધું કાકા. જો તમે કહી દો. બસ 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 કાકા, બે વધારે થઈ ગઈ.
હવે કરવાનું હું આ 5000 રૂપિયાનું કાપડ હતું આર્યું.
5000નું કાપડ હતું, એના કરતા આપણો આ કાપડ લીધો તમે તો 500 રૂપિયામાં જોડી હારે તમને આલજો.
ઓવ સીવીન
સીવી સિલાઈ કપડ બધું આવી ગયું હોય.
તો મારા ભાઈ તો ખાલી 1450 રૂપિયા તો તીએ સિલાઈ ના લીધા.
એ તો તમે બહારથી લઈને આવ્યા હતા ને કાપડ, એટલે
એટલે મતલબ તારા ત્યાંથી લીધું હોય તો 500માં બધું આવી જાય.
બધું આવી ગયું.
એટલે તારા ત્યાં લેવા માટે તીએ મારા 5000ના કાપડની પથારી ફેરવી નાખી.
એવું થયું? કશો હતો નહીં, કોઈ ના આવે, કોઈ ના. તે સારું લાગે આમ તો, નવી ફેશન લાગે હો કાકા.
અરે ફેશનની ચો પથારી ફેરવું, મારે બપોર પછી લગ્નમાં જવાનું હતું.
લગ્નમાં જવાનું તે ના હોય તો કેન્સલ કરો હવે.
લગ્નમાં જવાનું.
લગ્નમાં જવાનું કેન્સલ કરી દો. કપડો આમ તો કોઈ ખોટો નહીં લાગતો, જો પહેરીને તોય ચાલે. હવે તમને જે ઠીક લાગે હો કાકા, બાકી મારે તમને ના કહેવાય લગ્નમાં જો ના જો. આ તો હારો તમને ઉતરો આવે, અમને તો કોઈ બોલાવતું જ નહીં.
અલ્યા, તારો લસણ એવો હશે, પણ હું આવું પહેરીને જોઉં બધો જોવું ના.
તે જોવું તો સારું લાગે કાકા, મને તો ગમ્યા તમે.
અલ્યા, લોકો હસું મારા ઉપર, હું મગજની માં ફાળે હતું.
કોઈ ના આવે, થવાનું તો થઈ ગયું કાકા. મિસ્ટેક તમારી છે, બાકી મારી કોઈ મિસ્ટેક નહીં. જાડા તમે થઈ ગયા એકી દાડા. એવું જ શું ખાધું કાકા તે તમે?
હવાની પથારી ફેરવે નહીં. 5000 કાપડના અને 1450 પાછા આલવ હતું મને.
5000 કાપડના?
ઓવો.
1450 પાછા?
ઓવો.
1450 નું તો કાલ પૂરા કરી દીધા, વપરાઈ ગયા.
થોડી વાર લાગશે હો, એને તું જોઈ રહેજે.
5000 તો બાપા મી જોયે મારે 2 વર્ષ થયો કાકા, તોથી લાવું? તમે કેવી વાત કરો? પતી ગયું, કોઈ નહીં. એક તો બટન વખાતું છે કે?
હવે પટીઓ મિલ્યા લઈ એવું કોઈ થાય ખરું?
કશું એવું ના થાય.
ના થાય. ઓમ શાંતિ.
ઓમ ચોકી નીકળો તા.
હવે તારા ભાઈ કદી મરે કપડો સીવડાવવા ના આવું.
તો હું કોઈ ઘેર નતો આવ્યો કે મારી આવો કપડો સીવડાવવા. મિસ્ટેક થઈ ગઈ યાર. મારું સ્કેનર છે આવું લોચા મારા મોય વાયરસ વાયરસ આવ્યો લાગે.